વિદેશ જવાનો મોહ લોકોને ભારે પડતો હોય તેવી ઘટનાઓ વારંવાર સામે આવે છે, ત્યારે કોઈ ફિલ્મી સ્ટોરીને પણ આંટી મારે તેવી ઘટના ગાંધીનગરના કલોલમાં રહેતા જીતેન્દ્ર પરમારના પરિવાર સાથે બની હતી. america લઈ જવાના બહાને 50 લાખ રૂપિયા પડાવ્યા અને અલગ અલગ દેશોમાં એમ કહીને રાખ્યા કે હજી તમારી પ્રોસેસ થઈ નથી અને બીજા દેશોના શહેરોમાં ગોંધી રાખીને જ્યારે પરિવારમાં બાળક અને પત્નીની તબિયત લથડતા આ છેતરપિંડીબાજોના ગોળગોળ જવાબથી ત્રાસીને જીતેન્દ્ર પરમારના ભાઈએ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. america મોકલવાનું કહીને થાઇલેન્ડ, મોરોક્કો સહિતના દેશમાં ફેરવ્યા અને અલગ અલગ કન્ટ્રીમાં ભાડે ફ્લેટ રાખીને પરિવારને રાખ્યો, પણ છેવટે તેઓ કંટાળી જતા ગમે તેમ કરીને પાછા દેશ પરત ફર્યા હતા. મિહિર પટેલ, કૃષ્ણકાંત પટેલ, તુષાર પટેલ અને ભાવેશ પટેલ નામના શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી અને ઘાટલોડિયા પોલીસે ભાવેશ પટેલ નામના એજન્ટની ધરપકડ કરી હતી.
એમને મને 70,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા, એ 70,000 રૂપિયા પણ ના આવ્યા. એમને એવું કીધું કે મારી લિમિટ પૂરી થઈ ગઈ છે. પછી 50,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા, એ પણ મારી પાસે ના આવ્યા. બધું આ પેમેન્ટ પણ નથી કે મારી લિમિટ પૂરી થઈ ગઈ છે એટલે કેન્સલ થઈ જાય, હું આવતીકાલે કરું. એટલે આ રીતે અમને ગોલ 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 ફેરવ્યા. પછી જ્યારે અમારી સિચ્યુએશન ખરાબ થવા માંડી, મારા વાઈફની મારા સનની, તો મેં કહ્યું કે તમે મારે ક્યાંય નથી જવું, તમે મને ઇન્ડિયા પાછા મોકલી દો, કારણ કે હવે અમારી કેપેસિટી નથી રહી. તો પછી એમને એવું કીધું કે હું ઘરના પણ એમને પ્રેશર કર્યું, એટલે અમના ઘરનાને એવું પ્રેશર કર્યું કે ત્યાં અમે તમને પોલીસમાં પકડાઈ દઈશું, બરાબર, કોઈ પણ કારણોસર કે ભાઈ તમે કંઈ ગુનો કરી છે યા કંઈ પણ, અમને ત્યાંની ખબર પડતી નથી, ત્યાંની લેંગ્વેજ ખબર પડે નહીં. એટલે પછી એમને કહ્યું તમારે એક કામ કરો, હું તમને અહીંયાથી થાય એવું નથી તો તમારે મલેશિયા જવું પડશે, કારણ કે એને ટિકિટ ત્યાં એમને અલગ અલગ પહેલાં તો આપી, મોરોકોની અંદર હતા ત્યાંથી 6-7 અલગ અલગ જગ્યાએ અમને ટિકિટ આપી. સૌથી પહેલાં તો સાલ્વાડોરની આપી, એ પણ ટિકિટ ખોટી. એના સિવાય એને અમને ટિકિટ આપી એ મલેશિયાની થઈ, એ પણ ખોટી ટિકિટ. એ ટિકિટો ખોટી અમને આપી ગયા, આપી ગયા, આપી ગયા, રહેવાનું પણ ખોટું બતાવી ગયા.
4/6/2024ના રોજ. તે દરમિયાન કમિશનર ઓફિસે પરમિશન લેવા ફાઇલ જાય, અમારી પૂછતાછ થઈ, અમારી બધાની વાતચીતો એમને સાંભળી, એમને બી સાચું જણાતા, કમિશનર સાહેબને બી સાચું જણાતા એમને ગુનો દાખલ કરવા માટે પરમિશન આપી. પણ અમે એફઆરઆઈ અમારી 4 તારીખે ફાટી, 4/6/2024ના રોજ. પણ ભાવેશ પટેલને હજુ આરોપીઓની કોઈ ધરપકડ થઈ નથી, કેમ કે હજુ સુધી એમના પોલીસ સ્ટેશનથી કોઈ ફોન આવ્યો નથી. મિહિર કૃષ્ણકાંતભાઈ પટેલ, કૃષ્ણકાંતભાઈ પટેલ અને તુષારભાઈ પટેલ અને ભાવેશ નટવરલાલ પટેલ, કે જેઓની ઉપર 406, 420, 465, 467, 471 અને 114 આ કલમો લાગેલી છે. સદા આરોપીઓ ભાવેશ પટેલને એમના ગામમાં અમે ફરતો જોયો છે, હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ એવું મને લાગતું નથી. તો હું પોલીસ જોડે એટલી જ આશા રાખું છું કે આ લોકોની તાત્કાલિક ધોરણે ધરપકડ કરે, નહીં તો અમારા જેવા કેટલા લોકોના ભોગ લઈ શકે.